સાપા ચોરભુજને જોડતા રોડ ઉપર નાળા ઉપર ભ્રષ્ટાચારનું ગાબડું. કરજણ તાલુકાના સાપા ગામથી ચોરભુજ ગામને જોડતા ત્રણ કિલોમીટર લાંબા રોડ પર નિર્માણ પામેલા નાળામાં ભ્રષ્ટાચારનો મોટો કૌભાંડ સામે આવ્યું છે. થોડા મહિના પહેલાં બનાવેલા આ નાળાની બંને બાજુએ માત્ર માટીની ઉપર ડામરિંગ કરી દેવામાં આવતા પરિણામે રોડની બંને સાઈડો બેસી ગઈ છે અને મોટા ખાડાઓ રચાયા છે. આ ખાડાઓને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે પ્રથમ વરસાદમાં જ નાળું ધોવાઈ ગયું છે, જે બાંધકામના ભ્રષ્ટાચારનો પુરાવો છે. નાળાની બાજુઓ પર માટી મેટલનો ઉપયોગ કરવાને બદલે ફક્ત માટી નાખી અને ડામરિંગ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે આ ખાડાઓનું નિર્માણ થયું છે. વર્ષો જૂનો રોડ હોય રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, પરંતુ ગ્રામજનોના જણાવ્યા અનુસાર વર્ષો જૂનો રોડ હોય અને ખાડા પડ્યા એ વ્યાજબી છે, પરંતુ થોડા માસ અગાઉ બનાવવામાં આવેલ નાળાની બંને સાઈડો બેસી ગઈ છે, જે ભ્રષ્ટાચારની બૂમ ઉઠી રહી છે. ગ્રામજનોની માંગ છે કે તંત્ર તાત્કાલિક આવા બે જવાબદાર ઇજારદારો સામે કડક પગલાં લે અને નાળા પાસેના ખાડાઓનું રિપેરિંગ કરાવે.
છે આ જે નાડું બન્યું છે, શું કહેશો?
હા, અમારો સાપાથી ચોરભુજ જવાનો ત્રણથી ચાર કિલોમીટરનો રસ્તો છે. એમાં અત્યારે આ બે મહિના પહેલાં કોન્ટ્રાક્ટર, જે કંઈ કોન્ટ્રાક્ટર છે, એ ભાઈએ નારું બનાવેલું. હવે અત્યારે એવી પહેલાં જ વરસાદમાં એવી હાલત થઈ જશે કે બાઇક કાઢવી હોય તો પણ નીકળે એવી નથી અત્યારે. હવે આ ચોફેરા કંઈ ભ્રષ્ટાચાર કરી ને ચોફેરાથી નારું બેસી ગયું છે. ફોર વ્હીલ જાય એવી તો કોઈ શક્યતા જ નથી ને અત્યારે આટલા સિંગલ ગાડી કાઢવી હોય તો એ વિચાર કરવો પડે આપણે.
એટલે આ નારું જે બન્યું તે એમાં શું એવું તો શું થયું છે?
કશું નહીં, કોન્ટ્રાક્ટરે આટલું નારું સ્લેબવાળું બનાવેલું છે ને બીજું માટી પૂરીને આજુબાજુ ડમર કામ કરી દીધેલું છે.
ડામરને શું છે, ઉખડી જાય ડામર?
હા, બિલકુલ માટી ઉખડી જાય, ડમર ઉખડે. તમારી આંખો સામે તમે જોઈ રહ્યા છો કે અમે તમને ઉખાડીને બતાડેલું છે, હાથથી ઉખડી જાય છે.
શું નામ તમારું?
પટેલ મુબારક મહમદ.
નાળામાં
આ નાળાની અંદર એકથી દોઢ મહિનાની અંદર જે કોન્ટ્રાક્ટરે જે કામ કરેલું છે, એ એની અંદર શું છે કે માટી પૂરણ કરીને જે ડોમરનું કામ કરેલું છે, જેથી રફ બિલકુલ મટીરિયલ વાપરેલું છે, જેથી એક જ વરસાદ પડ્યો જેનાથી આ નાળું બેસી જવામાં આવેલું છે. અને આ જો વરસાદની સ્ટાર્ટિંગ થાય છે, રોડ જે ખરાબ છે એનાથી કોઈ અમારો મકસદ નથી. અમારા જે આ જે આવા જવા જે બાઇક છે, ફોર વ્હીલ છે, દરેકને આ રસ્તાની અવર જવર માટે આ કાયમી રાહદારી રસ્તો છે, જેથી આ આ રાહદારી રસ્તાની અંદર આ અડચણ એક દોઢ મહિનાની અંદર જે સ્ટાર્ટિંગ વરસાદની અંદર જે આ થઈ રહેલું છે એ ગેરકાયદેસર છે ને જે તે કોન્ટ્રાક્ટરે જે કામ કરેલું છે તો માટીની અંદર જે આ જે આ બે તમને બતાવવામાં આવ્યું છે, એક સેમ્પલ તમને બતાવું છું કે જ્યારે માટી કામ કરેલાની ઉપર જે આ જે તે કરેલું છે તો આ તમારી જાતે નજરે સમસ્ત જોઈ શકો છો.
મેટલ બેટલ મેટલ બેટલનો ઉપયોગ નથી?
મેટલનું બાંધ મેટલનું કોઈ કામ અંદર દેખાતું નથી, જેથી હું તમને સ્પષ્ટ માટી ઉખેડીને બતાડી શકું છું કે આ માટી કાયદેસર માટીની ઉપર બાંધકામ કરેલું છે, આ ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. જેથી આના જલ્દથી જલ્દ પગલાં લેવા અને મારી હમણાં નમ્ર વિનંતી છે કે આ પ્રત્યે તમારે કઈ પણ કાયદેસર કાર્યવાહી કરવી જરૂરી છે.
કહી શકાય કે આ જે નાળું બન્યું છે એ બિલકુલ હલકી કક્ષાની ગુણવત્તામાં બન્યું છે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. મારા ખ્યાલ મુજબ એક તો આ નાળું જે બન્યું છે, આ નાળાની અંદર જે બાજુના જે પટ્ટાને જે જે લાઇનિંગ આપવાની છે તે બી આપેલી નથી.
શું નામ તમારું?
મારું નામ મકબૂલ મોહમ્મદ મલિક.